ઘીના દીવા પોણીમ બળે, માતા મારી જેને મળે.
એટલે વળી મારા બાપાએ વળી વળી ભણાઈ ગણાઈ હોશિયાર કરીને વળી આટલી વળી ડૉક્ટરની નોકરી વળી થોડી આવી તે સારું છે. હા
હે પ્રભુ, હે હરિરામ, હરિકૃષ્ણ જગન્નાથ, હવે શું ખાયું છે વાઘાને? હવે શું ખાયું છે? કેટલી મજૂરી કરી જિંદગીની અંદર, કેટલી મજૂરી કરી, હાથો બાજ્યા રહ્યા, લોકોનો પોણી ઉપાડ્યો, બરજ્યા આશા, ઝાડ વાઢીને ઝાડ વાઈ. ખરેખર હવે શું ખાયું છે? છોકરાને ભણાઈ ભણાઈ બહુ ખર્ચો કર્યો છોકરા પાસે, છોકરાને ડોક્ટર બનાવ્યો, છોકરાને ડોક્ટર બનાવ્યો એટલે હવે શું ખાયું છે? હવે શાંતિથી બસ ઘેર આરામ કરવો છે, ઘેર શાંતિ આરામ કરો. ઘણો ખર્ચો કર્યો ભાઈ. ડોક્ટર એટલે ભગવાનનું બીજું રૂપ, દર્દીને બચાવવાનું કામ કરે ડોક્ટર સાહેબો. અને મારા છોકરાને હું ડોક્ટર બનાવ્યો, કેટલી ગામમાં ઇજ્જત વધી કે ભાઈ વાઘુભાઈ ગમે તે મજૂરી કરી પણ છોકરાને ડોક્ટર બનાવ્યો, ડોક્ટર બનાવ્યો પણ હું ઘેર દવાખાનું નાખ્યું ગામમાં ગામમાં, એ પાછું મારા ઘેર દવાખાનું નાખ્યું. એટલે ગમે તે બાપરો બીમાર પણ તો ફટીને દોડી અડધે 3 વાગે આવે ને તો એની સેવા થઈ જાય, એનું દુઃખ દૂર થઈ જાય એમ. અને ડોક્ટરે પાછો મારા છોકરો બહુ હોશિયાર છે એમ. હા, બે ગોળીઓ આલે ને તો ઠીક ઠાક થઈ જાય. બેટા આવો, ક્યાં ગયા છોકરા?
બાપા, આ થોડું એક પેશન્ટ હતું ને, તે ફોન આવ્યો હતો, તે પછી દવા કરીએ એમ.
હા હા, સારું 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 સારું. અડધી આજે કોઈ ફોન કરે ને તો જવાનું, ઘેર આવે તો ઘેર ઉઠી જવાનું. સારું, સુખી થો બેટા, સુખી થો. અને ધંધામાં શું ચાલે છે કયો?
ધંધામાં તો હાલ ચાલે છે થોડું થોડું, એમ કે હાલ તો ગામમાં દવાખાનું બનાવ્યું છે એટલે હાલ તો એવું રહે.
થોડું થોડું સારું. ગામમાં દવાખાનું છે, આપણે ઘેરે જ દવાખાનું છે, એટલે આપણે ધંધો હેડી જાય. એટલે હાલ કોઈ
હેડું જાય હવે. બાપડો દર્દી બીમાર પડે તો આપણે અહીં આવે ને તાને પછી.
હા એ વાત સાચી બેટા, બીમાર નહીં પડતો.
અરે
પણ આપણે બીમાર ના પડે બેટા, કોઈને બીમાર પડે ના.
આપણા ના ના એવું ના કરે બાપા, આપણે તો પણ સેવાનું કામ કરવાનું છે.
સારું, હું તો કહું છું તંદુરસ્ત તંદુરસ્ત, રૂપિયો નહીં આવે સારી છે.
હા એ જ ને.
હો જમવા બેટા બાકી મારે.
લો તમે જમ્યા કે બાકી છે? હા તો બસ જમી લેવાનો. હું
સારું બેટા હો. અરે ર, ઘણો ખર્ચો કર્યો છે, 40-45 લાખ રૂપિયા ડોક્ટર બનાવવા માટે મારા છોકરાને. અને કહે છે દર્દી આવતો નહીં, દર્દી આવો તો પૈસા પૈસા આવે, પણ દર્દી આવતો નહીં, કોઈ મોદુએ પડતું નહીં. પણ સારું કશું વાંધો નહીં બેટા, કોઈ ચિંતા કરે ના. હા, હમણાં લાઈન લાગશે ઉપર ખાટલા ડાલ ઉપર 50-60 ખાટલા મંગાવવા પડશે આપણા ઘેર. મોદો શેમ નહીં પડતો? બુદ્ધિ તો ભાઈ મારા જોડે છે. તું ખાઈ લે બેટા, હું આવું હેડ. હમણાં હોદનાર જો ખાલી બાપા રે બાપા રે કરતા કરતા દોડ્યા આવશે. હા, પ્લાન તો દોરાવ પડે, ખાવા માટે કોક તો કરવું પડે ભાઈ.
આ જો કા બોરા મેલ્યા છે, સેવા બોરા મેલ્યા છે, એક બાજુ એરંડા ને એક બાજુ બોરા. અલ્યા લઈ લો કે લ્યા, આ ડોશીને તો કોઈ ઠેકોણો જ નહીં, ઠેકોણો જ નહીં. કા બોરા વગ કરીએ છો ખરખા, પણ નહીં પછી કે કોમ કે જોરા આવે છે. હું જોરા આવે છે એટલે આ મારા અમે જવાની તો એક એક બોરો ઉપાડી ઉપાડી નખી દેતા. તાણે હવે ભાઈ ઉંમર થઈ જતી પેલી એ થાય. આ તો
મેઠભાઈ આવો,
અચ્છા સાહેબ આવો, સાહેબ જ કહેવા પડે તમે તો.
મજામાં? હા તો શું કરતા હતા તે?
<laughs> આ બોરા કહું છું હરખા કરવા છે, ચારનું લાઈન નક્કી રાખ્યું છે દૂર, તે હરખા ઓળ કરીએ તો બધાને પછી ખોટું પડી રહી ના કરતી.
સાચી વાત, ઓ સાચી વાત છે.
હું છે કે છે બજાડ્યા.
એ બસ હેડ્યા નહીં માની છોકરાઓ નીકળે છે ફરવા માટે. ભાઈ બેઠા
હા
તમે છો ને ઓમ તો એ કમ્પ્લીટ છો, રેડી, શરીર બરીમાં તમે તંદુરસ્ત છો, પણ તમે છો ને અમારા જેવું ના કરીએ કો, મતલબ અમારા જે મજૂરી ના કરીએ કો.
હા કમ્પ્લીટ તો શું છે શરીર. હા
અમે પહેલાં અમે 10-10 કિલોમીટર દોડતા.
હા
હા શું ખોટું?
હા
10-10 કિલોમીટર દોડતા, તમે 1 કિલોમીટર દોડી શકતા ના. પણ હું એવો બુદ્ધિ દોડાવી છે કે તમે ખાલી ત્યાં ધાબા ખાલી ઉઘાડા પગે અડીને આવતા રહો ને, હું તમે 50 રૂપિયા આલું, 50 રૂપિયા.
હા હા આ ધાબુ દેખાય એટલે અલે આ જેઠ ગોમમાં જવો ને આપણે કઈપુર ગોમમાં જઈને આવું હું.
ઓવે એટલે ખોટી વાત મેલ નહીં ચાલી યાર, ના દોડી શકો તમે યાર.
શ્યામ તું 50 રૂપિયા લે.
50 રૂપિયા યાર.
અરે હું ના યાર, તું કોઈ કાંઈ અમે પેલા એ છીએ. લે બૂટ મોજા પહેરવાના.
મોજા કાઢ લેવાના, મોજા કાઢ લેવાના.
હા અરે મોજા કાઢી લઉં યાર હું, આ વેજ જેટલું હેડવું દોડવું નહીં તો હું યાર.
હા દોડીને આવતા રહો ફટ લઈને તો 50 રૂપિયા તમે કમાઈ જાઓ.
હા હા અરે
આવો ભાઈ, જો શિયાળામાં હું દોડીએ કે ચોમાસામાં હું દોડીએ કે ઉનાળામાં દોડી બતાવો ને ગરમ માટીમાં એ ખરો.
બળાય છે પણ.
અને હું 10 ગણતા ગણતા આવી જવું પડશે.
હા આ તો જોઈ રે.
10 ગણતા ગણતા.
હા હા થોડું.
હા દો દો 50 રૂપિયા દઉં.
હા હા
1 1 2 3. મારી માની છોકરાને, મારી માની છોકરાને હવે દોડ્યો. 3 પછી 4 5 6 7 8 9 10.
આઈ ગયો.
ખરો ભાઈ, હા ખરો, તું ખરો ભાઈ, તું મોની ગયો.
લાવ લાવ લાવ. હા મને
તને મોની 50 રૂપિયા તારા પાસ થઈ ગયા ભાઈ, તારા 50 પાસ થઈ ગયા, પૈસા પાસ થઈ ગયા.
હા કેવું? હા
મારી માની છો ને પૈસા પાસ થઈ ગયા છે. મને 500 રૂપિયા મારા ઘેર ના હાલવા આવો તું દવાખાનું ભરવા તો મારો તો વાઘો નહીં. જો કશું ના થાય, હા 50 જીતી ગયો.
હા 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 અરે આ ડોશી કદી મને બીડી પેટીના પૈસા આલ્યા નહીં, આ 50 રૂપિયા મળ્યા. હા બળા લાવજે, હટજે ઘેર જવા દે. 50 રૂપિયા જ મળ્યા કે.
ત્યાં હજી મારા બાપુ જ્યાં નહીં, આ છો જ્યાં હું જમી લ્યો ને એ જ કે છો જ્યાં ના ગયા. આ ટાઈમે જમી લીધું હોત તો સારું હતું, પણ જમવાનું પાછું ઠંડુ થઈ જાય.
અરે અરે, એ ભગવાન, એ ભગવાન, મગજ એવું પકડવાનું છે ને, એવું બળાય છે ને માથું પકડવાનું. અરે અરે ડોશી, એ ડોશી,
હું થયું ડોહા? ડોહા, હું થયું? ચમ આ ઢેમું ઢેમું બોલો ડોહા?
ડોશી, તાવ આવી ગયો છે.
અરે અરે, તાણ હું એટલે તમારે ના પાડું આ કે આ તાપ, આ ચેવો આકડો તાપ હોય ને બાપા, ખરાબ બપોરે કોમ ના કરતા ને આમ પડી રહેતા જ ઘરમાં. હું એમ કહું ડોહા.
ડોશી, કપાળ ઉપર રોટલી મળે ને રોટલી ઉકાઈ જાય એવું થઈ ગયું છે, એવો ગરમી તાવ આવી ગયો છે, મને ગરમ લાય થઈ ગયું.
ઓવા પણ તે હું કહું ના હોય ને તો આ બધું કોમ બાપા પડતું મૂકો અને તમને કોક થશે કોમ કોણ સંભાળશે એમ જોજો ખેતરનું ને બધું. મારે તો ઘરના કોમમાંથી પાર આવતો નહીં ડોહા. એટલે તમે બાપા તમારી તબિયત હાચવો ને આમથી આમ કરવાનું મૂકો મૂકો. હું તો કહું હવે ના હોય તો હેડજો કે દવાખાને જઈએ, હેડો.
ડોશી પણ ચો દવાખાન પાછું જેટલા જવાનું.
અરે રે, અચ્છા, આપણે વાઘુભાન છોકરો નહીં, એને ઘરમાં દવાખાનું બનાવ્યું હો.
હા, હમણાં આવ્યો તો ખરો. હા, વાત
એ આવ્યો સિટીમાંથી, આવી ગયો હોય જ ગોમમાં. તે ના હોય તો લો હેડો હેડજો. પહેલા આપણે જો જરીક થાય એટલે દવા પહેલા લઈ લેવાની બાપા, આ તો બીમારી.
ડોશી, મને આમ પગ બળું જબ્બર બળું છે. અરે અરે,
હેડો એ તો એ ના હોય ને તો ઇન્જેક્શન લઈ લેજો એટલે નસમો એટલે ઝટ આવી જાય પાર.
હા.
હેડો.
ના ના, તડકાનું ભાઈ કોમ જ ના કરાય, કોમ જ. ખોટા મોદા પડે તો શું લેવાનું ભાઈ? દવાખાનો ભરવો પડે. અત્યારે છોકરાની બાયરીઓ સેવા ના કરે, શાંતિથી બેહવા દે ભાઈ સોયલ. હા ભાઈ, આ તડકા મથી મથી ને તો ભાઈ જિંદગી જતી રહી આખી જિંદગી ભાઈ. અને છોકરાનો કોમ નહીં ભાઈ મથવાનો. આ બોર વાળો કે હમણાં ભાઈ પોણી આલો, હમણાં પોણી આલે. આ શારનો મને શિખર ટલ્લા આવે છે. અરે રામ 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 રામ, કોઈ ગરમી પડે છે?
હે ખાટસિંગ,
હા આગુ, હા મજા.
બરાબર શાંતિ છે કે
આ શાંતિ શું હોય?
શમ?
આ જો કા ખરા બપોરે ખેતરમાં ધસેલ મિલ્યા છે છોકરાની બાયડીઓને
<laughs> એ તો ભાઈ જો ગયડા થોડા ઘણા થયા એટલે હવે આપણે ગોદા ખાઈ જીવવાનું છૂટા પૂરા.
છૂટા પૂડા.
સાચી વાત છે ભાઈ. ખાટા પણ ખાટા તમે તો મારા ઉંમરના છો, પણ હું ખરેખર આમ સૂર્ય નમસ્કાર કરતો ને પેલા
હા હા, કરતા હો.
સૂર્ય નમસ્કાર અડધો અડધો કલાક હું તડકામાં, એ બસ ઉનાળાના સૂર્ય નમસ્કાર,
હા,
ઉનાળાના સૂર્ય નમસ્કાર કરતો ને તમે ખરા ના કરી શકો.
તું અડધો અડધો કલાક હું કીધું, હું સલંગ 2 કલાક કરું.
હે
એમાં એક તડક, આ ઢોણા પગ તડક.
ના કરી તને કરી બતાવો ને તો 100 રૂપિયા ઇનામ આલું.
હું ના કરી બતાવું. લે જોવું છે?
100 રૂપિયા ઇનામ લે. આ ઢોણા પગે આવી જા હે ને. હા સર સર ધીમો ઉભો રહે.
લેડ લેડ.
આ ઢોણા પગે ભૈયા
આ ઢોણા ઢોણા 2 કલાક સલંગ ઉભો રહું.
2 કલાક નહીં ઉભો રહું, ખાલી 15 ગણું એટલું ઉભો રહો તો મારા ભૈયા વહીલ ભાઈ તર્ક ભાઈ, તર્ક ભાઈ.
બોલ, આટલા ઉભો રહું? આટલા આટલા ને
હા હા ઉભા રહો.
બે પગે ને
એક પગ ઉપર સૂર્ય નમસ્કાર નહીં આવડતું? ઓમ
ઓમ. હા
પગ વધારે એક બરાબર નહીં ને?
ના
પગ ટેશન સરાવો. હા તો મેળ આવશે. 1 2 કેમ ભૂઈ પગ પડી જાય છે?
બળાય છે વાગુ.
બરાબર તો ખરું, પૈસા નહીં જતા. 1 2 3 4 5 6 7 8 9 10 11 12 13 14 15. ભાઈ આવી જા.
સરસ જીતી ગયો ને વાગુ?
કેવું થયું? બરાબર તો ખરું માર ભાઈ. એટલે તું જીતી ગયો ભાઈ, તું યાર રેડી માણસ છે.
જીતી ગયો ને? હજી તું કીધો તો 3 કલાક 3 કલાક ઉભો રહત હું.
3 કલાક ઉપર તો મારા 2-3 હજાર રૂપિયા આવશે. એટલે
હા
આ તમારે પાકા સારું થયું. ભાડું સૂર્ય નમસ્કાર ખેતરમાં સૂર્ય નમસ્કાર કરો ને તો પાકા સારું.
ઓવા ઓવા ઓવા. હા વાત સાચી છે, વાત સાચી છે.
નહીં પૈસા પડી આવું ગુજો ફેંદી યાર, જે તૈયાર દીધા.
હવે બીજી દોન શરત લગાવી હોય ને તો કે 100 કલાક ઉભો રહ્યો.
હા
ઉઘાડો પુઘાડો આલો ટેવ, ઉઘાડો પુઘાડો.
એવું છે? મારી માની શું હજારમાં 500 રૂપિયા 1000 રૂપિયા હાલવા આવશે નહીં આવતો. જુઓ તમે ખાલી
લે હું આગું જાઉં ભાઈ. હો
જા
હા.
બરોબર ના ફસોણા છે. હાય હાય કરે છે ને મને ખાયા પડે છે. બરોબર ના ફસોણા છે. હમણાં હાલમાં જંતર ઉડાડતા આપશે, ભમ ભમાટ ઉડાડતા કરતા કરતા જો ગળાક વધારવાનો ગળાક. બીજું હું
ઉભા રહો, ઉભા રહો. આપડા ટીના, એ ટીના, વાઘુભાઈ,
કોણ છે?
ટીના બેટા જોજે, આ તાર ભાના શીખા હું થયું છે તો બાપા જબર બીમાર પડ્યા.
શું થયું?
તો ના હોય તો હા,
તાવ આવી ગયો છે.
ઓહો, જો આમ તો તાવ આવી ગયો છે.
ઓહો ઓહો, હા હા, લઈ આવો, લઈ આવો ભાઈ.
એક કામ કરો, ઉપર હું ખાટલો લાવું, ખાટલામાં કરો.
કહું અંજીસર નહીં લેવું તું, ગોળીઓ જ ગોળીઓ હાલ.
હા હા, અંજી સર નહીં આપવું,
હા, ઇન્જેક્શન લઈ લો, એટલે નસમાં ઇન્જેક્શન લઈ લો તો ઝટ સારું થાય.
હા,
હા, લો ઊભા થાવ ડો.
પણ આરામ કરો.
હું કહું ના હોય તો ઇન્જેક્શન જ આપી દો એટલે ઝટ સારું થઈ જાય.
હા ના, તો હું ગોળી આપું છું, મટી જશે. હું તપાસ કરું પછી.
અરે જોઈ લેજો એકવાર હું થયું આડું બેટા. હું જાઉં ડો. હાવ હાવ પગ પીલું
પછી પગ પીલ છે મારા, પગ પીલ કે મને રવાતું નહીં.
કહું ડોહા બાપા ઝપીને બેહો, પણ તમને આ તાપનો આમથી આમ આમથી આમ એ થયા કરો ખોટું. જોજો બેટા.
કાચી હું આ અત્યારે બહુ ગરમી પડે છે ને, એટલે થોડું ધ્યાન રાખવી પડે.
ઓહો
ફરવા બરવામાં ને બધું છે ને, તડકા રખડાય નહીં.
બાપા, ખેતરમાં આખી બપોર ખેતરમાં ને ખેતરમાં કહું હું કે બપોર વેળા તો કોઈક આરામ કરો, ઘેર આવીને વાપરતા જ નહીં.
જવો તો.
અને બેટા અમારે તો બીજું કોણ કોમ કરવા વાળું, બધું યુવાના ખેતરનું કરવું પડે, તાણ શું કરીએ?
હમ હમ
હા ભાભી નમસ્કાર.
હા ભાઈ,
સાહેબ કેમ છો? મારા ધબકારા તો શું કે
આવું આવું બોલો,
શાંતિ રાખો, શાંતિ રાખો.
ધક ધક તો સંભળાય કે તો બરાબર.
કમ્પ્લીટ.
બેટા શું થયું છે?
હા બાપા, આ અમનો થોડું તાવ ચડી ગયો છે અને શરીર ગરમ થઈ ગયું છે.
હા
આવું હવે
કોઈ નતું વાઘુભાઈ, અને અચાનક જ જોતા આ શું કરવાનું?
તારે કઉ કા રખડો છો ભાઈ?
તો હું નહીં વાપરતા બાપા,
એટલે આ કાચી એમને એ તડકા રખડ્યા છે.
કહું તો છું આખી બપોર ખેતરમાં ખેતરમાં બધે પડ્યા રે
હા હા, એટલે આ તડકા રખડ્યા છે ને એમાં
હે ને.
વાઘુભાઈ જબ્બર તાવ આવી ગયો છે,
હા
એમને લૂક લાગી છે,
તાવ આવી ગયો છે.
અને આ પગમાં ને પગમાં તો બળતરા બળા. બોલો
મેલડીયું થઈ ગયું છે, મેલડીયું રોગ.
લૂક લાગી છે એમને, લૂક લાગી.
વાઘુભાઈ, તમે ભણેલા લાગો જબર, ખબર પડે.
ડોક્ટર હું મારા છોકરા બનાવ્યો છે ભણાઈને, એટલે એટલા હોશિયાર નહીં હોય ભાઈ.
એ વાત સાચી. ના ના, સાચી વાત.
કેટલો ખર્ચો થાય સાહેબ?
કેટલું કર બેટા?
તમને દવા આપી દઉં હું, ખર્ચો તો હું તમને કહું પડશે, બરાબર?
હો હો, હા
કેમ કે હું આપણા દવાઓ ખરી ને બધી હાઈફાઈ જ રાખી,
એવું.
હા જો મટી જાય
એટલે ફટ દઈ મટી જાય તમારે.
હા બસ, અમારે તો હે ઓમ દવા પીએ એટલે એક ભાગમાં ઊભા થઈ જાય, એટલે બહુ અમારે તો મારા ડોહા
પછી કાલ પાછા બતાવવા ફરી આવજો, હિંમત કીધી છે.
જો આ તાવની દવા, બરાબર? એટલે એમને લૂક
એક હવારે હોજે ને એક હવારે હોજે એમ.
ના ના, બે ટાઈમ છે, બે ટાઈમ, બરાબર?
હા તો બે ઓ
અને આજે ભૂખ્યા પેટે લેજો બપોરે,
પેલા આપવાની પછી ખવડાવવાના.
આ ભૂખ્યા પેટે.
હા એટલે પેલા ખાવા પેલા એમ ને,
હા, ખાધા મોરી.
ખાધા પેલા જ ને.
હા, એમ જ કહું, બરાબર? અમને લૂક લાગી છે
કેટલા પૈસા થયા?
હા
એટલે તાવ ઉતરી જશે.
કેટલા પૈસા કહું છું?
કેટલા પૈસા બેટા?
કેટલા પૈસા આલું બેટા?
500 રૂપિયા આપો.
એવું? અને બોટલ બોટલ ચડાવે ના ચડાવી દે.
તમે તારે ના મટે ને એમ કે તાવ નહીં ઉતર્યો તો ફરી આવજો, બોટલ હું ચડાવી દઉં, બરાબર?
હા હા, તો હા 500 રૂપિયા દે.
કેટલા?
500 રૂપિયા આપો.
500 પડ્યા છે સાહેબ, સમજીને લેજો.
વાંધો નહીં, હાલો કે બાપા.
ના ના, આ દવાનો વ્યાજ બી જોઈએ.
લો બેટા, હવે યુવાના લઈ જાઓ ઘેર.
હા, લઈ જાઓ, લઈ જાઓ.
લેડ લેડો.
એ તારે એવું લાગે તો કાલે લાવજો.
હા, અને ના હોય તો હું તો કહું બોટલ ચડાવી દેજો એટલે.
હો,
હા બોટલ તો જે જરૂર છે દે સાહેબ.
એ કાલે
આજે મને ગોળી
મારો
કાલે કાલે.
આલજે, પેલા ગણી લઉં, તને
છોકરો છે પાછો.
હાડો ઘેર ઘેર હેડો.
તાવ ઉતરશે.
બાપા બે. અને તમારે ખાવાનું હતું પછી
હા ખાવા તો હું શું ઉપવાસ રાખ્યું છે.
ચમ એવું? તમે ખાવાનું રાખો, જમવાનું, તબિયત તમારી બગડશે પછી.
એ વાત સાચી.
હા.
મારી માની છોકરા, તું દવાખાનું ઘેર છે, હું ગામમાં દવાખાનું આસવું છું. મોદા પાડી પાડીને તો એક લાવવાના જ છે. મારા છોકરાને ખબર નહીં કે બાપાએ બરોબર દોડાય તને મોદા પાડે તને 500 આયા છે. બુદ્ધિ જ્ઞાની હોય તો થવાય મિલકતના ધણી, એવું પણ પછી ભાઈ એને બેહવા દે શોખ.
હા, આ ડોહો મને કઈ જ્યાં હોત તો હું નાના ખેતરમાં ચા પાણી ના મોકલાવત. થોડો રોટલો ખાત તો બાપડાને ટકાવ થાત તો કોમ થોડું થાત, પણ ચમ આયા નહીં એ જ ખબર નહીં પડતી મને. ફેર આવશી એ તો માટલા તો ધોઈને ભરે છે, દહીણે ધોઈ.
<coughs>
આવો બા કરવા બા.
મજામાં?
હા, મજામાં.
ચાલો ખાટીયો છો
એ તો હવાના ખેતરમાં જશે કા તે આયા જ નહીં ઘેર. પેલું શું કહેવાય, આપણે ખાતર ઉતરાયું છે,
તે હડો કે પછી પછી તમે વ્યવહારમાં નહીં રહેવાનું?
બેહવાનું છે, પણ આવે તારે કા,
તાણી કાં બધો વાટ જોઈ રહ્યા કે હમણાં આવે હમણાં આવે, ત્રણ જણો આગું પાછું નાટક કરો છો તો પછી બોલાવો ખડો પછી.
પણ આવા તો દો.
આવે એટલે ભા હું લઈને આવું છું કડવા બા.
પણ એમ ના ચાલે, પણ એમ ચાલતો હા કયો તમે તમારું ચાલે એમ થોડું ચાલે. આજનો દાડો તો કોમ બધું મેકવું પડે કે ના મેકવું પડે?
બાપા રે,
પણ હું કરું બા, આવશી જ હવે.
તાણ
આ આયો જો.
ઓ બાપા રે, ડોશી રવરાતું નહીં આમ જો કે.
આ હું થયું ડોહા તમાર?
ઓ બાપા રે, આ પેટ ની બેટ,
તે કીધું તું મેં કેવડાયું હોત તો હું મોકલાવત, ભાત મોકલાવત પેટ પેટ.
આ પેટાય ફૂલી ગયો કે ડોશી.
એમ કોકા તારા, હું તો કીધું ભાતનું કહો તમે.
પેટમાં ડેટકો પી ગયો હરે.
અરે શિકાર કરવા ભાઈ, હું થયું છે શિકાર, હું તો હસબન્ડ નું
હા,
શું થયું છે?
માથું એ લાય જેવું થઈ ગયું.
ડોહાને તો તાવ આવી ગયો છે.
ઓ બાપા રે,
આ તો આનો તાવ વધારે છે ભાભી, તાવ વધારે છે આનો.
ઓહો, દવાખાને લઈ જવા પડશે મારે તો.
અલ્યા પણ આ તને ખબર નહીં પડતી કે આમ ટાઈમસર દવા લઈએ? એ કોમ કોમ કરી કરીને આખો દાડો કોમ કોમ કરી કરી કરીને મરી જહો, મરી જહો.
પણ તમારે ઘેર તો
ડોશી પગ ને પગ ચૂંટાય.
હા હા હા, હેરજો. ના હોય તો કરવા પર રિક્ષા કરજો, હેરજો.
એ લે ઉભો થા હેડ. હા પણ આ દવા લે ને પાછું ત્યાં જજે. હા મને પાડે કોણ બાપા ધણી.
કરવા પર ના હોય તમે રિક્ષા કરી આવો જઈને, હું એમ કહું.
રિક્ષા તમે ઈ પેન છે હમાય કે અલે આ રેકે ના એક ભેંસ ના ગોરી તાણે હું અમે એક તો બાબે એક કામ કરજો,
બાપા રે.
હા,
ઈ તો એકણ સાધનમાં રિક્ષાવાળો હક નહીં, એના કરતી હોય છે આપણે ડાયરેક્ટ સીધા આડા રોડે.
અલ્યા કળા ભાઈ લઈ રહ્યો ને જતો રે, હું તો ઉપર હેડો કે.
હું જતો રે આ બગલમાં હાથ ગારે અંગારા જેવા બગલો છું તારી.
ઓ બાપા રે.
ના હોય તો કીધું ઘેર આવી જાવ તો એમ ને
હા હા
હા પણ આ તો એક કાયમનો ગોડો છે.
વાર જો. તારા હા
ખબર એ ભાભી હું કહું છું અને અહીં કરો ના હોય તો એ બને કરે હો બાપા રે હો બાપા રે મને કહું વધારે તાવ ચડ્યો છે તે ના હોય તો આપણે ત્યાં નહીં લઈ જાઓ.
ઓ બાપા રે.
તાર
એના કરતા આપણે ગામમાં પેલો વાઘુભાનો છોકરો નહીં ડૉક્ટર,
ઓવો ઓવો ઓવો.
વાઘુભાનો છોકરો નહીં ડૉક્ટર, એ લઈ જઈએ.
હા હા,
કણ વાંકણ શાન લઈ જવાનો, તાવ વધારે ચડી જશે.
ના હેરજો ડોહા, ફટાફટ હેરજો.
ઓ ભાઈ.
અને ઘેગાન ગોળી હું કરે.
અરે અરે, આ ડોહાએ તો
હરે રામ હરે કૃષ્ણ જગન્નાથ. હા, પાછો શાંતિથી થોડું ખાધું, ખાઈ પી શાંતિ આરામ કરી.
ચાલો બાબા, હું જઉં તા.
જવું છે બેટા?
હા
લે પૈસા આયા.
હા, દર્દી?
હા, દર્દી આઈ દર્દી. ઓ
હા હો.
અને એ વાઘુભાઈ,
આવો.
અરે ના, ઊંઘાડો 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 ઊંઘાડો.
આ સાહેબ હાલ જતા તા.
હું દવાખાના નીકળતો હતો, ગામમાં જતો હતો. રાખ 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 રાખ.
અરે આમાં શિખર પાવડો લઈને ખેતરમાં જોતો, ખેતરમાં જોતો ને આ
બૂટ કાઢો, બૂટ કાઢો.
તાવ જબ્બર આવી ગયો છે.
એવો તાવ ચડ્યો છે ને તે શિખર શું થયું છે અમે ચોકણ હોય વડનગર.
એ ડોક્ટર આ છે કે આ છે?
હે
એ ડોક્ટર બનાયા છો, મારો છોકરો છે.
એવું છે?
એવો છોકરો પાપ
હે, એટલે મેં કીધું બધું ટ્રીટમેન્ટ ના કરે છે એટલે મારા મમ્મી તો ડોક્ટર છે એટલે.
ચિંતા કરશો ને, વાંધો નહીં. હું એ
ગમે તે તાવ છે બરાબરનો સડ્યો છે.
ના ના, તાવ બહુ છે અને હું
અમેરિકન તાવ
તો
એ શું આવ
છે, અમેરિકાથી આવે છે.
આપણને તો ખબર ના પડે ડોક્ટર. અલ્યા હું આવો શું તાવ આવે તને?
હા હા શી ખબર?
હું
હા હા જ કરે રહ્યા છે કલાકના.
જોડે બાઇક દોડાવતા એવું કરે હાથ. આવો શું તાવ આવે ડોક્ટર સાહેબ કહે છે.
હમણાં પેટ ફૂલી ગયું સારી.
હા,
પેટ તો સાનો ભૂલું છું,
હા, એટલે એના પેટમાં થોડી તકલીફ થઈ ગઈ છે,
એટલે હું કોઈ ખાધું તો નહીં હવાનું પણ.
પેટમાં નહીં જાય ને તાવ આવેલો છે.
એટલે એના લીધે ઊંધો ગેસ થઈ ગયો છે, એટલે એના લીધે તાવ ચડી ગયો છે હમણાં.
હા, એના કરતા ડોક્ટર સાહેબ ઊંધા કઈ નાખજો, ગેસ જતો નીકળી જાય ઊંધો ગેસ.
એવું નહીં કાકા, હમણાં દવા ઘડી પડે, દવાથી મટી જાય. અને આ તડકામાં બડકામાં રખડે ને એટલે આ બધું થાય છે.
ના પાડું છું હું લ્યા રખડતો છી, હું લ્યા રખડે છે.
તાણ ઓકે ખોલજો, ઓકે ખોલો,
સરખી જો અક્ષય સોલ.
જીભ બહાર કાઢજો.
બેટા બાયો થઈ ગયો છે, માણસ બાયો થઈ ગયો છે.
હે બાયો
બાપા બાયો નહીં, બાયો ગેસ કહેવાય ને, એટલે ગેસ થઈ ગયો છે પેટમાં,
બાયો કે
બાયો
ગેસ, એને ગેસ કહેવાય.
યસ
હું દવા આપું એટલે મટી જાઓ, ચિંતા નહીં.
હું વળી કોઈ પેલો બાયો થઈ ગયો નકમ અમારે યાર.
એ એવું નહીં થયું.
દવા આપું એટલે ચિંતા નહીં, મટી જશે. ટેન્શન ના, ટેન્શન લેવાની જરૂર નહીં.
આમ હું હા કરે કે હું તો ના પાડતો તો રવા દે હરખી તો.
લો ચલો, અમના ઘેરથી કોણ છે?
હે મેં હાલો પહેર્યો છે, આ હાલો પહેર્યો
અમના ઘેરથી?
આ એટલે હું પોતે ઈવાના ઘેરથી,
હા, એમ કે એમના ઘરવાળા કોણ છે? એમને
એના ઘરવાળા રે આ ઊંઘાઈ રે એના ઘરવાળા અને ઘેરથી હારીએ.
હું ઈવાન ઘેરથી આવું.
મેં હાલો પહેર્યો છે યાર.
કાકા એમ નહીં કહેતો, પરિવારવાળા.
હા
આ કહું છું તો ખરી, હું
હા, તમે કહો. હા
એમ કયો કે
પોતે.
તો ચલો, આ છે ને
એના ઘેરથી કોણ છે?
હા,
ચાર ચાર ટાઈમ આપજો.
ચાર ટાઈમ.
હા,
હા,
ચાર ટાઈમ.
ખાટી ભરવા દે કોકની વાતો.
અરે ત્રણ ટાઈમ 5 ml.
5 ml.
હા, ત્રણ ટાઈમ અંદર ટાંકવું છે, બરાબર.
હા હા, એ હા
અને આ રે માથામાં લગાવજો એને હમણાં શિર ઉપર.
હા.
આ ભાષા તમે ડોક્ટરમાં લાગે પછી બદલો નહીં.
હા, એ તો મારા બધું એ પ્રમાણે હોય ને.
સાહેબે કીધું અપડ્યું આ ગોફેણ દવા, ગોફેણ દવા છે. આ ગોફેણ, ગોફેણ દવા, ગોફેણ,
હા દવા
આ દવા તમને પાણી કરવા બા.
ગોફેણ.
ગોફેણ એટલે હું દર્દીનો હમા ઊભો કરીને આમ વેચોડીને ડાયરેક્ટ સીધી મોઢામાં નાખવાની એવી ગોફેણ.
તમને કીધું ના યાદ ના રહ્યું તમને?
એ સાહેબ સાહેબ પૂછી લ્યો.
તમે કહો ગોફેણ દવા.
ગોફેન દવા નહીં, આ તો કંપનીનું નામ છે એવું, પણ મેં કીધું ને એ પ્રમાણે દવા તમારે પાવાની, બરાબર?
એ
એક ત્રણ ટાઈમ સારી અને ચાર દિવસમાં ચાર વખત,
હા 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 હા
સારું થયું આ
બરાબર?
હા હા.
ટાઈમ સર આવી જાય ને અમે સારું થયું તો આવી જાય અમે.
હા બરાબર. ના સારું, બરાબર બરાબર.
હા લઈ જાઓ, ચલો
અને બીજું કે તડકા ફરવા દે ના તડકા.
ના ના, હવે તો જવા દેતી હોય હું તડકા ઈવાન.
સારું થયું તમે તો બે ટેપ પર ને ત્યાં જનરેટર બંધ થયું.
ઓહો, એટલે હું એ નીકળો કરતો હતો.
અને કાટિયા લે ઉભો થાય, લે લે દવા લીધી.
ચલો,
પૈસાનું તો પૂછો કરવા બા,
પૈસા પૈસા એ બાપા કેટલા થયા?
પૈસા પૂછી લો.
બે.
1000 રૂપિયા છે, 1000.
હા 1000 રૂપિયા. 1000 રૂપિયા
પણ
1000 રૂપિયા થોડા આવો એના કરતી હવે ત્યાં લોબણ જવું એના કરતી 1000 રૂપિયા ડોક્ટર
આ લીધા લો.
એ તો બધું બાપો નહીં એનો.
એવું.
હે
હા વાંધો નહીં, એ તો મારા ફાધર છે, વાંધો નહીં હો.
હા એટલે એવો ના લે ગમો ને ગમો વળી પતી તો સારું.
હા, નો ટેન્શન, વાંધો નહીં હો. હા ચલો, તમે લઈ જાઓ.
લે હેડજો.
હે હેડો.
અને હું કીધું આ થોડું પાણી વધારે પીવડાવજો ને, પાણી પાણી.
હા
પોણી.
હા
ઓહો
આખો દાડો વધમાં જ પડી રહેશે આ તો.
સાહેબ, પાણી પાણી કરાવો છો.
હા બાપા, હું જઉં તાને હા દવાખાને.
તું દવાખાના સંભાળ, હું દર્દી સંભાળું છું. એટલે દર્દી સંભાળજે બેટા, ને દર્દીઓને હા તથા કરજે, ભગવાન તારું ભલું કરશે.
બાપા, તમારો છોકરો છું તો ચિંતા કરવાની નહીં તમારા. ખોટું કામ નહીં કરું હું, બરાબર?
મને
હા, જો કરીને દર્દીને મોકલ્યો ઘરે. રમું જઉં.
હારું બેટા, મારી માની જો બાપ શું થોડો તો દીકરાને ટેકો કરું કે ના કરું? અને બાપરાને બાયો થઈ ગયો તો એ બાયો તો કદી જિંદગીમાં મોટી મોટી હોસ્પિટલમાં ના મટે. ખાટીયો, આ ખાટિયાનો બાયોગેસ કદી જિંદગી ના મટે, પણ મારા છોકરાએ મટા દીધો, ફટે ગોળી આલી, અંજીસર વગરની દવા વાયકણ. અને હું બકાઈ બકાઈ દર્દીઓ લાવી ગયો ઘેર. સેવા થતી છોકરાને ખબર ના પડે. ડોક્ટર તો ભાઈ બોલે ગુસ્સેથી જાય, બાપા તમે આવો ધંધા કરો છો. એટલે મિત્રો મારી માની છોકરાને બધા ડોક્ટર સારા જ હોય છે, પરંતુ મનોરંજન માટે વિડીયો બનાવ્યો છે, કેમ કે મારા ઘેર દર્દી નહીં આવે તો બસ શું કરું? હા, એટલે ખાલી મનોરંજન માટે વિડીયો બનાવ્યો છે. વિડીયો ગમે લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી.
અમારી દુબળી આવી દશા રે હતી, એ કોઈ નતું ત્યારે મારી હરસિદ્ધિ હતી. વાત એ કોઈ નતું ત્યારે મારી જોગણી.